Botad જિલ્લાના ખેલ સહાયકોને કોઈપણ કારણ વગર છૂટા કરી દેવાતાની સાથે જ Botad જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં માત્ર એક ટેક્સ્ટ મેસેજથી Botad જિલ્લાના કરાર આધારિત 27 જેટલા ખેલ સહાયકોને છૂટા કરી દેવાયા, જેમાં 11 મહિનાના કરારને આધારે ભરતી થયેલા ખેલ સહાયકોને 9 મહિનામાં છૂટા કરી દેવાયા હોવાની જાણકારી સામે આવી છે. એક તરફ ગુજરાતમાં રમતગમતને પ્રોત્સાહન આપવા માટે ખેલ મહાકુંભ જેવી સ્પર્ધાઓ યોજવામાં આવી રહી છે, તો બીજી તરફ ખેલ શિક્ષકોનું શોષણ પણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે શાળાના આચાર્ય અને અધિકારીઓ પોતાની મનમાની કરી અને ખેલ સહાયકોને પરેશાન કરતા હોવાના પણ આક્ષેપો કરવામાં આવ્યા.
માંગણી છે, કેમ કે અત્યારે ખેલ મહાકુંભ શરૂ છે, છતાં આ શરૂ ખેલ મહાકુંભે ખેલાડી સાથે તો રમતની વસ્તુ જ અલગ છે, પણ અમે ખેલ સહાયક સાથે આ ગુજરાત સરકાર અમારી સાથે રમત રમે છે. જો ઉપરથી જો આ લોકોએ લેખિતમાં કોઈ માહિતી આપી નથી, છતાં અધિકારીઓ પણ પોતાની મનમાનીથી અમને છૂટા કરેલ છે. તો હું સીએમ સાહેબને વિદિત કરવા માંગુ છું, ગુજરાત જનતાને વિદિત કરવા માંગુ છું કે આપણી ગુજરાતમાં આવી રીતની સિસ્ટમ રમણ ભમણ થયેલી છે. તો બધાને એવી બે હાથ જોડીને વિનંતી કરું છું કે આનો યોગ્ય સંતોષકારક સત્વરે નિર્ણય આપવામાં આવે.
સર્વ શિક્ષા અભિયાનમાંથી અથવા કોઈ મંત્રીઓ દ્વારા કે કોઈ અધિકારી દ્વારા કોઈ પણ પ્રકારનું લેખિતમાં આપ્યું નથી, છતાં તે ગુજરાતની અંદર ખેલ સહાયકોને છૂટા કર્યા છે. Botad જિલ્લાની અંદર એ બધા ખેલ સહાયકોને છૂટા કર્યા છે અને છૂટા કરવાની અંદર એ વિડંબના છે કે કોઈ લેખિતમાં આપ્યું નથી કે ઉપરથી ઓર્ડર છે એટલે તમને છૂટા કર્યા છે, એવું કોઈ વસ્તુ છે નહીં.
6/3 અને 7/3/2024 આમ આખા ગુજરાતમાં ખેલ સહાયકને નિમણૂક મળી અને ખેલ સહાયકના ઠરાવમાં એવું ચોખ્ખું લખેલું છે કે વેકેશન બાદ કરતાં 11 મહિનાનો તમારો કરાર રહેશે. તો એ પ્રમાણે જોવા જઈએ તો હાલે અત્યારે અમને 6 તારીખથી છૂટા કરી દીધા. અમુક Botad જિલ્લાની અંદર અમુક ખેલ સહાયકોને 8 તારીખે છૂટા કર્યા, અમુકને 1 તારીખે છૂટા કરી દીધેલા.